આણંદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા સરદાર પટેલ સભાખંડમાં મળી. જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ સભામાં જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, વિવિધ વિભાગના અધિકારી અને જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં કુલ 10 કામો એજન્ડા મુજબ રજૂ કરવામાં આવ્યા, જેમાં જિલ્લા પંચાયત કચેરીમાં ઘોડિયાઘરની સુવિધા શરૂ કરવા અને જિલ્લામાં 6 નવા સ્થાયી પશુ દવાખાના મંજૂર કરવાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સોજિત્રા પશુ દવાખાનાના હસ્તકની સર્વે નંબર 28 જમીનને તાલુકા પંચાયત સોજિત્રાના નામે તબદીલ કરવા અને તેમાંથી 14 ગુંઠા જગ્યા તાલુકા વિકાસ અધિકારીના નિવાસસ્થાન તથા સ્ટાફ ક્વાર્ટર્સ માટે ફાળવવા જેવા કામ પણ લેવામાં આવ્યા. અન્ય મુખ્ય કામોમાં 15મા નાણાં પંચ યોજના હેઠળની બચત ગ્રાન્ટ અને વ્યાજની રકમનું જિલ્લા કક્ષાનું આયોજન મંજૂર કરવું, 15મા નાણાં પંચના સુધારા આયોજનને બહાલી આપવી, મહિલા અને બાળ વિકાસ સમિતિના સભ્યોના પ્રવાસ ભથ્થાને સરભર કરવું, રેતી કાંકરી ગ્રાન્ટ અને સ્વભંડોળના કામોમાં ફેરફાર કરવા, ત્રિભુવન સહકારી યુનિવર્સિટીના ફાળવેલા જમીનને વેરામુક્તિ આપવી અને લોકલ ફંડ શેસની વસૂલાતની મુદ્દત વધારવા જેવા મુદ્દાનો સમાવેશ થયો હતો. આ તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે જિલ્લા પંચાયતની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી, જેમાં કોરમ થઈ હતી, સૌ મેમ્બરો ઉપસ્થિત થઈ હતી. સભાનું કામકાજ શરૂ કરેલ. એજન્ડા મુજબના 12 કામો હતા, જેમાં જે સરકારશ્રીમાંથી ગ્રાન્ટ આવે છે નાણાં પંચની, એના થોડા ફેરફારના કામો હતા, એ પણ મંજૂર થયા. અને વર્ષ 2021-22થી 24-25 સુધીના જે કામો નહોતા થયા અને એના જે 4 કરોડ 10 લાખ રૂપિયા જેવી રકમ હતી, એ મેમ્બરોના નવા કામ બધાને ગ્રામ પંચાયતો તરફથી જે દરખાસ્ત આવેલી એ મુજબના આજે 4 કરોડ 10 લાખના નવા કામો મંજૂર કરવામાં આવ્યા. સાથે સાથે આ જિલ્લો એટલે કે પશુઓ પાલનનો વ્યવસાય સાથે સંકળાયેલો જિલ્લો, એટલે નવા 6 પશુ દવાખાના પણ આજની સાધારણ સભામાં મંજૂર કરવામાં આવ્યા છે. આ સિવાય જે વિકાસના કામો જે બાકી રહ્યા છે એ પણ ઝડપથી થાય એની સૌ મેમ્બરોએ ચિંતા કરી અને આજની સાધારણ સભામાં સર્વાનુમતે તમામ કામો મંજૂર કરવામાં આવેલ છે.
Chirag Saiyed, Divyang News, Anand.